નમસ્કાર મિત્રો, રેશન કાર્ડમાં ઈ KYC કરવા માટે જરૂરી પુરાવા આટલા જોઈશે જે તમારી પાસે હોવા જોઈએ. ચાલો આજે આપણે રેશન કાર્ડની અંદર E-Kyc કેવી રીતે કરવું તેના વિશે શીખીશું. સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈ my ration application આપણે ઇન્સ્ટોલ કરવી પડશે. My ration application install કર્યા બાદ આપણે એ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. એપ્લિકેશનની અંદર સૌપ્રથમ આપણે રજિસ્ટર એટલે કે નોંધણી કરવી પડશે. જો તમે પહેલેથી રજિસ્ટર એટલે કે નોંધણી કરેલી હોય તો તમારે રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ડાયરેક્ટ તમારા મોબાઈલ નંબરથી ઓટીપી દ્વારા તમે લોગિન થઈ શકો છો. ચલો આપણે જોઈએ નોંધણી કેવી રીતે કરવી. સૌપ્રથમ તમારું નામ લખવાનું રહેશે. નામ લખ્યા બાદ તેની નીચે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. મોબાઈલ નંબર લખશો પછી એની અંદર એક તમારો વેરિફિકેશન કોડ જનરેટ થશે. વેરિફિકેશન કોડ જે જનરેટ થાય છે એ વેરિફિકેશન કોડ છ આંકડાનો રહેશે. એ વેરિફિકેશન કોડને તમારે એન્ટર કરવાનો રહેશે. વેરિફિકેશન કોડ એન્ટર કર્યા બાદ મારી નોંધણી કરો એના ઉપર તમારે જઈને ક્લિક કરવાની રહેશે. જેવું તમે મારી નોંધણી ક્લિક કરો છો ત્યારે જો તમારું નોંધણી નહીં થયેલું હોય તો એ પ્રોસેસની અંદર આગળ વધશે અને જો તમે પહેલેથી કરેલું હશે તો મોબાઈલ નંબર ઓલરેડી રજિસ્ટર બતાવશે. ત્યારે તમારે ફરીવાર લોગિન ઉપર જવાનું છે. લોગિન ઉપર જઈને તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. તમારો મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ તેની અંદર એક ઓટીપી જનરેટ થશે. એ ઓટીપી છ અંક અંકનો હશે. એ ઓટીપીને ફરીવાર તમારે દાખલ કરવાનો છે. ઓટીપી દાખલ કર્યા બાદ ઓટીપીને ચકાસો એના ઉપર ક્લિક કરવાની છે. ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટલી થઈ ગયેલું છે, એટલે તમે my ration એપ્લિકેશનની અંદર લોગિન એટલે કે એન્ટર થઈ જશો. લોગિન થયા બાદ જ તમે એની અંદર રેશન કાર્ડ E-Kyc કરી શકશો. કમ્પ્લીટલી લોગિન થઈ ગયા છીએ. હવે આપણે હોમ મેનુ ત્રણ ડોટ છે એના ઉપર ક્લિક કરી આપણી પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું. પ્રોફાઇલની અંદર આપણું રેશન કાર્ડ લિંક કરવાનું છે, તો તમારું રેશન કાર્ડ લિંક કરો તેના ઉપર આપણે ક્લિક કરીશું. સૌપ્રથમ આપણા રેશન કાર્ડના પંદરે પંદર અંક આપણે એની અંદર એન્ટર કરીશું. બાદમાં આપણે આપણા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક આપણે એન્ટર કરીશું. પછી આપણે તમારું રેશન કાર્ડ લિંક કરો એના પર ક્લિક કરીશું. આ રીતની સ્ક્રીન આવશે. પછી સંમતિ સ્વીકાર કરી અને પ્રોસેસ આગળ વધવા વધારવાની છે. જેવો ઓટીપી આવે છે, ઓટીપીને આપણે મોબાઈલ નંબરમાં લઈ અને આની અંદર દાખલ કરવાનો છે. આધાર કાર્ડની સાથે જે લિંક કરેલો મોબાઈલ નંબર હશે એની અંદર જ એ ઓટીપી જશે. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓટીપી એન્ટર કર્યા બાદ ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરીશું.
તે બાદ આગળની પ્રોસેસની અંદર આપણે જોઈશું તો આપણું રેશન કાર્ડ લિંક સક્સેસફુલ થઈ ગયું છે. હવે આપણે આપણી બીજી ડિટેલ અપડેટ કરી શકીએ છીએ, મતલબ કે આપણે હવે આપણું E kyc કરી શકીએ છીએ. તેના માટે આપણે આધાર ઈ kyc ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમને ઉપર ડાઉનલોડ આધાર ફેસ આરડી એક એપ્લિકેશન બતાવે છે. એને સૌપ્રથમ આપણે ઇન્સ્ટોલ કરવી પડશે. તો એના ઉપર ક્લિક કરી સૌપ્રથમ આપણે એને ઇન્સ્ટોલ કરીશું. બાદમાં આપણે પ્રોસેસને આગળ વધારીશું. રેશન કાર્ડ નંબર નાખીશું, સાઈડમાં કેપ્ચા કોડ જે છે એ એન્ટર કરીશું અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો સ્ટેપ વન ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરશું એની સાથે આપણા રેશન કાર્ડની અંદર જેટલા પણ સભ્યો છે એ બધાના નામ લખેલું આવશે. એની અંદર આધાર સ્ટેટસ યસ લખેલું હશે, ઈ kyc કરેલું હશે તો યસ હશે, નહીં કરેલું હોય તો નો. પછી આગળ આપણે સંમતિ ટીક કરીને ક્લિક કરીશું. ફરીવાર આપણે આપણું નામ સિલેક્ટ કરી અને આધાર ઓટીપી નાખીશું. અહીંયા મહેશજી નામ સિલેક્ટ કરેલું છે, તો એ નામ સિલેક્ટ કર્યા બાદ એમના આધાર કાર્ડની અંદર જે મોબાઈલ રજિસ્ટર્ડ નંબર છે એની અંદર ઓટીપી જશે. એ ઓટીપીને આપણે અહીંયા એન્ટર કરીશું. ઓટીપી એન્ટર કર્યા બાદ ઓટીપી ચકાસો સ્ટેપ ટુને આપણે ફોલો કરીશું. કમ્પ્લીટલી ઓટીપી મેચ થઈ જશે તો face આરડી એપ્લિકેશન ઇનેબલ થશે અને આપણો ફેસ કેપ્ચર કરવા માટે પ્રોસેસમાં આગળ વધશે. આપણે આપણી ફેસ કેપ્ચર કરવા માટે આંખોને બ્લિંક કરવાની રહેશે. પછી આ ટાઈપનું આપણને ઇન્ટરફિયર જોવા મળશે કે આધાર કાર્ડની ડિટેલ આવશે, એની અંદર નીચે સંમતિ કરી અને request send to concern supply officer. હવે આપણું આધાર ઈ kyc માટે પ્રોસેસમાં ગયું છે. મેં આધાર અને મોબાઈલની સ્થિતિ ચકાસી છે તો એની અંદર kyc પેન્ડિંગ બતાવી છે. બે કે ત્રણ દિવસની અંદર આ પ્રોસેસ થઈ જશે. હવે આપણે જોઈ લઈએ કે આપણું kyc પેન્ડિંગ થયું છે કે કે પ્રોસેસમાં હતું તો હવે ડન થયું છે કે નહીં. તો રેશન કાર્ડની વિગતો નાખી ઈ કોડ આપણે જે છે એ એન્ટર કરીશું. એન્ટર કર્યા બાદ કાર્ડના સભ્યોની ડિટેલ આપણે જોઈશું તો અહીંયા આપણે મહેશજીનું એન્ટર કરેલું હતું. તો આપણે હવે આગળ પ્રોસેસમાં જોઈ લઈએ કે એમનું હવે ઈ kyc યસ બતાવે છે. બે કે ત્રણ દિવસ પછી આપણે જોઈએ તો બીજી રીતે આપણે આધાર અને મોબાઈલની સ્થિતિ ઉપર ક્લિક કરીને પણ આપણો ઈ kyc થયું છે કે નથી થયું એ પણ આપણે તપાસી શકીએ છીએ. તો એના માટે પણ આપણે એ આપણા સભ્યોનું
E kyc કરી શકીએ છીએ. Thank you.